કાલે આપણે થોડી કથા વહેલા શરૂ કરશું, એટલે મારો તો એવો ભાવ છે કે બપોરે સવારમાં તો બધા આવે જ છો, પછી આપણે જમીન જવાનું નહીં. બે વાગે કથા શરૂ કરી દઈએ તો ચાર વાગે આપણે કથાને વિરામ આપશું. દેવાયત પંડિતનું આખ્યાન લેવાનું છે, જેસલ તોરલનો થોડોક ઇતિહાસ લેવાનો છે, ડાલીબાઈની રામદેવજી મહારાજની સમાધિ લેવાની છે. એટલે કાલે આપણે કોઈ જમીન જાતા નહીં, એને સુઈ રહેજો, બપોરે આરામ કરી લેજો. બપોર પછી બે અઢી વાગે આપણે કથાને શરૂ કરી દઈશું અને જ્યાં પોથી લઈ જવાની છે બપોરે આપણે જઈ બોલાવી દઈશું. એ આ બેનો મેં તે કીધું હતી આરતી ઉતારવા, કાં ગયા મનુ કાકા? હે, આ બહેનોને બધા વડાવાળા ગ્રુપના બહેનો મેં હા, બીજા કોઈને આરતી ઉતારવી હોય તો ભાઈ આવો. આરતીના ફક્ત એકાવન રૂપિયા રાખેલ છે, ન હોય તો કોઈ વાંધો નહીં, પણ બહેનો ને બહેનો એ નક્કી કરેલું છે એકાવન રૂપિયા, એટલે બાકી ન હોય તો કોઈ વાંધો નહીં. અલગ ધણીની કે રામદેવજી મહારાજની ભગવાનની આરતીના પૈસા ન હોય.
સંધ્યા સુમિરન આરતી એ વાલા ભજન ભરોસે સંધ્યા સુમિરન આરતી એ ભજન ભરોસે ઉતરે પીર રામદેવની આરતી. બધા ભાવથી બે હાથે તાળી પાડી સૌ પ્રેમથી આરતી બોલજો. હાલો હાલો. બધા ભાવથી બે હાથે તાળી પાડી સૌ આરતી બોલજો. બોલી રામદેવ પીર મહારાજ કી જય. ઓમ જય જય પીર રામ, એ પ્રભુ જય જય પીર રામ, અધમ ઉદાહરણ રામ, અધમ ઉદાહરણ દેવા, હિતવા પીર રામ, ઓમ જય જય પીર રામ.
જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા.
એ ત્રિવિધ તાપ નિવારણ નિજ ધામા,
બાપા રણુજે નિજ ધામા,
ભુજ ભમરીયો ભાલો,
ભુજ ભમરિયો ભાલો,
કેસરિયા રે રામા,
ઓમ જય જય પીર રામા.
એ લીલે ઘોડે અસવાર ઢોલા ધજાવાલા,
બાપા ધોળી ધજાવાળા,
ભાગે ભીડ ભગતોની,
ભાગે ભીડ ભક્તોની,
પ્રગટ પર ચાલા,
ઓમ જય જય પીર રામા.
ચડે ધૂપ ગુગળ દીના દીપથતા,
બાલાજીના દીપથતા,
આ દુઃખ વિનાશક દેવા,
દુઃખ વિનાશક દેવા,
જય ત્રિભુવન ત્રાતા,
ઓમ જય જય
વટે કોઢને રોગ અંધા પાટણતા
અંધા પાટણતા
વાલિયા મામે પુત્ર
વાદિયા પામે પુત્ર.
તમ ભગતિમાં ફળતા.
ઓમ જય જય પીર રામા.
એ નંદનના જનદારી કઈ ભગતો તાર્યા,
વાલે કઈ ભગતો તારા,
ભાર ભૂમિનો હરવા
ભાર ભૂમિનો હરવા,
પાપીને સહાર્યા.
ઓમ જય જય પીર રામા.
એ રામા પીરની આરતી કોઈ ભાવ ભરી ગાશે,
કોઈ પ્રેમે ગાશે,
કેશવ કહે એવા જનને
કેશવ કહે એવા જનને
સુખ સંપત્તિ થાશે.
ઓમ જય જય પીર રામા.
ઓમ જય જય પીર રામ,
બાબા જય જય પીર રામા.
યધમ ઉદાહરણ રામ,
અધમ ઉદાહરણ રામા.
હિતવા પીર રામ.
ઓમ જય જય પીર રામા.
ઓમ જય જય પીર રામ.
ઓમ જય જય પીર રામા.
કર્પૂર ગૌરમ કરુણાવતાર
સંસાર સારમ
ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરે. સર્વે મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો સિદ્ધરામ દેવજી મહારાજ કી સત્ય સનાતન ધર્મ કી જય.
જય.
સદગુરુ શ્રી નારાયણ દાસ બાપા, अपने अपने गुरु महाराज की जय, अपने अपने माता पिता की जय।
જય. જય. જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આરતી થઈ જાય, બધું વેચાઈ જાય પછી.
કથા વિસર્જન હોત હૈ, સુનિએ વીર હનુમાન. રામ રામ સીતા રામ રામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય તુલસી સંગતિ સાધુ કી, કોટી કોટી અપરાધ સાધુ, કોટી કોટી અપરાધ. રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ.